મારું નામ પલ્લવી વ્યાસ છે અને મારું વામા ક્રિએશન છે અને કસ્ટમાઇઝ બુટીક છે મારું. રૈયા રોડ ઉપર વેસ્ટ સાઈડની સામે અંડરબ્રિજથી ડાયરેક્ટ બહાર આવતા તરત જ મારું આવે છે વામા ક્રિએશન.
આપણે કેટલા?
મારું 4 વર્ષથી છે બુટીક અને હું એક્ઝિબિશનને એવું કરતી હતી. હવે મારી આ શોપ ચાલુ કરી છે. અત્યારે મારી પાસે નવરાત્રિને લગતા ટૂંકમાં લાઇટ વેટથી લઈ અને હેવી રેન્જ સુધીનું ઇન્ડો વેસ્ટર્નમાં ડિઝાઇનર અને કસ્ટમાઇઝ કરાવે છે લોકો. બધું જ કલેક્શન છે મારી પાસે. NRI કલેક્શન પણ મળી રહેશે અને કલર કોમ્બિનેશનમાં પણ બધું અલગ અલગ લીધેલું છે મેં. ઇન્ડો વેસ્ટર્નમાં પણ મળી રહેશે અને આ ટૂંકમાં 9 દિવસના પેકેજનું જો લોકો કંઈ પણ અમારી પાસેથી લેશે તો એના માટે પણ અમે સ્કીમ રાખેલી છે. થોડુંક લોકોને રાજસ્થાની લુક ઉપર પણ ડિમાન્ડ છે અને એ લોકો ડબલ શેડેડમાં દુપટ્ટા રાજસ્થાની લુકમાં કરાવે છે. ઇન્ડો વેસ્ટર્નમાં સ્કર્ટ અને સરારા એ બધું પણ ટૂંકમાં અત્યારે આ ન્યૂમાં ચાલ્યું છે. અને પ્લસ મેં પહેલાં કીધું એ જ રીતે કે પહેલાં 9 મીટરના ઘેરમાં, હવે કલીમાં પણ વધારો કર્યો છે આપણે અને ઘેરમાં પણ વધારો કર્યો છે. એ આ વર્ષનું થોડુંક ન્યૂ કલેક્શનમાં છે, લોકોને ડિમાન્ડ છે લોકોની. ઇન્ડો વેસ્ટર્નમાં અમે પટોળાને લગતું લીધેલું છે કે પટોળાની સાથે થોડુંક વિન્ટેજ લુક લીધેલું છે અને પ્યોર કચ્છીમાંય થોડુંક લીધેલું છે અને સિમ્પલ સોબર વર્કમાં પણ અમે લીધેલું છે. સિમ્પલ ચણિયા પણ રાખેલા છે કે અમુક કસ્ટમરો છે એને ટૂંકમાં લાઇટ વેટ પણ જોતું હોય છે, તો એવું પણ અમે રાખેલું છે. એટલે લગભગ મોસ્ટ ઓફ અમે નવરાત્રિને લગતો હેવીથી લઈ અને લાઇટ સુધીનું બધું જ કલેક્શન અમે આવરી લીધું છે.
ખાસ તો દર વર્ષે મહિલાઓ કે લેડીઝો કે દરેક અલગ અલગ વસ્તુઓ, નવી નવી વસ્તુઓ માંગતા હોય છે, ત્યારે આપને આ વર્ષે શું નવું લઈને આવ્યા છો?
આ વર્ષે મારી પાસે ઇન્ડો વેસ્ટર્નમાં પણ છે અને પટોળા અને વિન્ટેજ એ રીતના થીમમાં અને કલીમાં અમે ટૂંકમાં ઘેરમાં પણ આ વખતે થોડોક વધારો કરેલો છે. એટલે પહેલાં 9 મીટર, 10 મીટર રહેતું, હવે એમાં અમે કલીમાં ને એમાં વધારો કરી અને થોડુંક ઘેરને બધું વધારે કરેલું છે, એટલે કંઈક લોકોને અલગ મળી રહે. મારી પાસે જો 9 દિવસનું કલેક્શનનું કંઈ પણ ખરીદી કરશે તો આપણે એ લોકોને ટૂંકમાં ઘણી સારી એવી મારી પાસે ઓફર છે અને એ આપણે કસ્ટમરને પ્રોવાઈડ કરીએ છીએ, હર વર્ષ કરીએ છીએ આપણે અને આ વર્ષે પણ કરશું.
જી, આપનું નામ?
હું શીતલ હિંગુ, મેકઅપ આર્ટિસ્ટ છું. નિર્મલા રોડ ઉપર મારું સલોન છે.
અત્યારથી જ બધા બુકિંગો એટલા શરૂ થઈ ગયા છે મારે ત્યાં કે નવે નવ દિવસના અમારે ત્યાં પેકેજ હોય તો બધી ગર્લ્સ આવતી હોય, એટલું બધું એક્સાઇટમેન્ટ જોવા મળે છે. લાસ્ટ યર કરતાં પણ આ વખતે ખૂબ જ એક્સાઇટમેન્ટ છે બધી ગર્લ્સને. ચણિયાચોળીમાં બી બધું જોવા જઈએ તો બધાને એટલું બધું આમ ક્રેઝ છે ને કંઈક નવું જોઈએ છે બધાને. રાજકોટમાં ઘણી જગ્યાએ ફરી હું, ઘણી જગ્યાએ કલેક્શન જોયું, પણ અહીંયા વામા ક્રિએશનમાં હું આવી છું. વેસ્ટ સાઈડની સામે જ છે, નવું જ ઓપન થયું છે. અહીંનું કલેક્શન મેં જોયું ને તો એટલું ડિફરન્ટ છે ને અને એટલું સરસ રીતે ડિઝાઇન કરેલા છે કે ગર્લ્સને આમ એકવાર આવે ને તો જોઈને તરત જ બધાને ગમી જાય. જેમ કે બ્લાઉઝ છે, અલગ અલગ ચણિયા છે, અલગ અલગ દુપટ્ટા કસ્ટમાઇઝ કરીને બી તમારે કોઈ બી મિક્સ એન્ડ મેચ કરીને બી આખું કંઈક અલગ કરવું હોય કે નવરાત્રિમાં તમે રમવા જાઓ ત્યારે કંઈક બધાથી અલગ જ તમે દેખાવ. એટલે મને તો અહીંનું કલેક્શન એટલું બધું ગમ્યું છે ને. અને એવું નથી કે ફક્ત ચણિયાચોળી, તમારે વન પીસમાં જોતું હોય કે જીન્સ ઉપરના ખાલી ટોપ જે અત્યારે નવરાત્રિમાં બધી ગર્લ્સ પહેરતી હોય છે એના ઉપરના કંદોરા, એની જ્વેલરી, બધું બહુ બહુ સુપર્બ છે. એટલે મને તો બહુ જ ગમ્યું અહીંયા, એટલે જરૂરથી વિઝિટ કરવા આવજો. હું તો એટલી એક્સાઇટ છું ને કે હું તો મને એમ થાય છે કે હું શું લઉં ને શું ના લઉં. બધા બહુ ખૂબ જ એક્સાઇટમેન્ટ છે. કીધું ને કે મારે ત્યાં બી બધા બુકિંગ શરૂ થઈ છે ને તો બધી ગર્લ્સને જોઈને મને બી એટલું એક્સાઇટમેન્ટ થાય છે કે આ વખતે દર વખત કરતાં કંઈક વધારે જ આ વખતે છે.